અંકલેશ્વરના મુસ્લિમ સમાજમાં યુવા ક્રિકેટરોને પ્રોત્સાહન આપવા અને સમાજમાં સંપ એકતા જાળવવાના શુભ આશયથી આયોજિત મુસ્લિમ સમાજ પ્રીમિયમ લીગ season one final match Umarwada સ્થિત બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે રમાઈ હતી. આ ટુર્નામેન્ટના આયોજનકાર સજ્જુ મચ્છીવાલા દ્વારા યુવાનોને એક શાનદાર પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું હતું. કુલ્લે છ ટીમોએ ભાગ લીધેલ આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ મુલ્લાવાડ સુપર કિંગ્સ અને ભાટવાડ કિંગ્સ વચ્ચે યોજાઈ હતી. ક્રિકેટ રસિકોથી ભરેલા મેદાન પર સિક્કો ઉછાળવામાં આવતા ભાટવાડ કિંગના કેપ્ટને ટોસ જીતીને પ્રથમ ફિલ્ડિંગ કરવાનો નિર્ણય લીધો હતો. પ્રથમ બેટિંગ કરતા મુલ્લાવાડ સુપર કિંગ્સની ટીમે ઓપનિંગ બેટ્સમેન ઇમરાન જોલીના છાસઠ રનની મદદથી નિર્ધારિત વીસ ઓવરમાં પડકારજનક એકસો અડસઠ રનનો સ્કોર ખડક્યો હતો. જવાબમાં એકસો ઓગણસિત્તેર રનના લક્ષ્યાંકનો પીછો કરવા ઉતરેલ ભાટવાડ કિંગ્સની શરૂઆત મજબૂત રહી હતી. ઓપનિંગ બેટ્સમેન સાહિલ મિર્ઝાએ શાનદાર બેટિંગનું પ્રદર્શન કરીને ચુમ્મોતેર રનની મહત્વપૂર્ણ ઇનિંગ રમી હતી. જો કે મેચ જેમ જેમ આગળ વધતી ગઈ તેમ તેમ રોમાંચ વધતો ગયો હતો. છેલ્લી ઓવરમાં મેચ સંપૂર્ણપણે પલટાઈ ગઈ હતી અને ફાઇનલનું પરિણામ છેલ્લા બોલે નક્કી થયું હતું. ભાટવાડ કિંગ્સની ટીમે અંતિમ બોલે સનસનાટીપૂર્ણ જીત હાંસલ કરીને એક વિકેટથી મેચ જીતી લીધી હતી અને મુસ્લિમ સમાજ પ્રીમિયમ લીગ સિઝન વનની પ્રથમ ચેમ્પિયન ટીમ બનવાનો ખિતાબ પોતાના નામે કર્યો હતો. રોમાંચક ફાઇનલ મેચ પૂર્ણ થયા બાદ ભવ્ય ઇનામ વિતરણ સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે મુસ્લિમ સમાજના અગ્રણી આગેવાનો, ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના ચેરમેન ઇશ્તિયાક પઠાણ, નગરપાલિકા સભ્ય જહાંગીર ખાન પઠાણ, આમિર મુલ્લા, યુવા આગેવાન શરીફભાઈ કાનુંગા, આઈટીવીના ડિરેક્ટર શફકત ભૈયાત, મુન્નાભાઈ કોસાડી, શેખ પેટ્રોલિયમના વાહિદ શેખ અને બોડીલાઇન જીમના ઓનર્સ આસિફ બાવા, એડવોકેટ ફારૂકભાઈ શેખ સહિત અન્ય નામી અનામી મહાનુભાવો ઉપસ્થિત રહી આગેવાનોના હસ્તે ટુર્નામેન્ટ દરમિયાન સુંદર પ્રદર્શન કરનાર ખેલાડીઓને રોકડ ઇનામો અને ટ્રોફી આપીને તેમનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો. આ સાથે જ વિજેતા ટીમ ભાટવાડ કિંગ્સ અને રનર્સઅપ ટીમ મુલ્લાવાડ સુપર કિંગને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આયોજક સજ્જુ મચ્છીવાલાએ સમગ્ર ટુર્નામેન્ટને સફળ બનાવવા બદલ તમામ ટીમના પ્લેયર્સ, ઓનર્સ, મુસ્લિમ સમાજના આગેવાનો, પ્રેક્ષકો અને સહયોગીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. આ સફળ આયોજનથી સ્પષ્ટ થાય છે કે રમતગમત દ્વારા સમાજમાં સકારાત્મકતા અને એકતાનો સંદેશ ફેલાવી શકાય છે.